Junagadh શહેર તેમજ જિલ્લા કોંગ્રેસ દ્વારા મનરેગા યોજનાને લઈને ગાંધી ચોક ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. મનરેગા યોજના મહાત્મા ગાંધીના નામથી શરૂ કરવામાં આવેલી હતી અને હાલની કેન્દ્રની સરકાર ગાંધીજીનું નામ હટાવવાની ચેષ્ટા કરી રહી હોવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. ભાજપ અને આરએસએસની ગાંધી વિરુદ્ધની વિચારધારા સ્પષ્ટ થાય છે તેવું હાલ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. તો ગત મનરેગા યોજનામાં સૌથી વધુ ગેરંટી આપવામાં આવી હતી. કેન્દ્ર સરકાર તમામ ભંડોળ ઉપાડી રહી હોવાના પણ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. હાલના વિધેયકમાં રાજ્ય સરકાર ઉપર તમામ બોજ નાખી દેવામાં આવ્યો છે, તો મનરેગા યોજના ભવિષ્યમાં બંધ થશે તેવી પણ ચિંતા જે છે તે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.
પૂજ્ય મહાત્મા ગાંધીનો જીવન મંત્ર હતો કે હર હાથ કો કામ દો, કામ કા પૂરા દામ દો. શ્રમિકો માટે જીવન પર્યંત પૂજ્ય મહાત્મા ગાંધી લડ્યા. મહાત્મા ગાંધીજીના આ વિચારોથી પ્રેરિત થઈ તત્કાલીન વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ દ્વારા મનરેગા યોજના પૂજ્ય મહાત્મા ગાંધીજીના નામ પરથી શરૂ કરવામાં આવેલ, જેને આરએસએસવાદી ગોડસેવાદી વિચારધારાવાળા જે અત્યારે શાસનમાં બેઠા છે એમને ગાંધી બાપુનું નામ હટાવ્યું. આના વિરોધમાં આજે Junagadh જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે પૂજ્ય મહાત્મા ગાંધીના સ્ટેચ્યુ આગળ વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. બીજા નંબરમાં જે મનમોહનસિંહ દ્વારા જે વિધેયક પસાર કરવામાં આવેલું મનરેગા યોજનાનું, એમાં રોજગારીની પણ સો ટકા ગેરંટી હતી, એ ગેરંટી પણ નવા વિધેયકમાં ખતમ કરવામાં આવેલ. બીજા નંબરમાં મનમોહનસિંહ દ્વારા જે ખરા વિધેયક પસાર કરવામાં આવેલ એમાં મનરેગાનું સો ટકા ભંડોળ કેન્દ્ર સરકાર ઉઠાવતી, એમાંથી પણ કેન્દ્ર સરકારે હાથ ઊંચા કરી અને રાજ્ય સરકાર ઉપર આ ભારણ નાખી દીધું. ભવિષ્યમાં થશે એવું કે રાજ્ય સરકાર જો આ નાણાકીય ભંડોળ ઉપાડવા સક્ષમ નહીં હોય તો એ હાથ ઊંચા કરી દેશે. સરવાળે ભવિષ્યમાં આ યોજના બંધ થવાની જ ભીતિ છે. એટલે શ્રમિક, દેશના કરોડો શ્રમિક શ્રમિકોની રોજીરોટી માટે આ કુઠારાઘાત છે એ સ્પષ્ટ થાય છે. એના વિરોધમાં આજે Junagadh જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે ગાંધી ચોક ખાતે પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુ આગળ અમે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો.
બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ.
હર હાથ કો કામ દો, કામ કા પૂરા દામ. આ લોકો સો દિવસનું રોજગારી ખતમ.
ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. મનરેગા યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મનરેગા યોજના ચાલુ રાખો. અમર રહો, મહાત્મા ગાંધી અમર રહો. મનરેગા યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મનરેગા યોજના ચાલુ રાખો. काम का पूरा दाम दो और हाथ को काम दो. काम का पूरा दाम दो और हाथ को काम दो. काम का पूरा दाम दो. યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મહાત્મા ગાંધી અમર રહો. મહાત્મા ગાંધી અમર રહો. મહાત્મા ગાંધી અમર રહો. મહાત્મા ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર મનરેગા યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મનરેગા યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મહાત્મા ગાંધી અમર રહો, અમર રહો. મનરેગા યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મનરેગા યોજના ચાલુ રાખો, ચાલુ રાખો. મહાત્મા ગાંધી અમર રહો, અમર રહો, અમર રહો. हर हाथ को काम दो, काम का पूरा दाम दो. हर हाथ को काम दो, काम का पूरा दाम दो. हर हाथ को काम दो, काम का पूरा दाम दो.